મિત્રો, શેરું સૂઈ ગયો છે. તો મિત્રો, વાગી ગયા છે મિત્રો બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો મિત્રો, આવી ગયો તો ગેરેજમાં, પછી ગેરેજમાં બેઠો હતો થોડીક વાર, ફોનમાં મથતો હતો. તો મિત્રો, યુટ્યુબમાં વિડીયો અને થોડીક રીલ્સ જોતો હતો, એટલા માટે વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો, થોડીક વાર પછી શેરુને બાયણે રખડાવ્યો હતો, કારણ કે થોડુંક બહાર નીકળ્યો તો એને ટેવ પડે, કારણ કે ઘરની બહાર નીકળતો નથી, એટલા માટે બહાર મિત્રો લઈ આવ્યો તો શેરુને. તો હવે સૂઈ ગયો છે થોડોક થોડીક વાર. તો ચાલો મિત્રો, પછી વ્લોગ આગળ વધારીશ, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે અને કાકા ગયા છે બહાર એના ભાઈબંધ ભેગા, એની જમીન જોવા ગયા છે મિત્રો. તો મિત્રો, જમીન લીધી છે ને આ થોડુંક કામ હતું એટલા માટે ગયા છે એના ભાઈબંધ ભેગા. તો મિત્રો, હું અહીં ગેરેજે છું. તો મિત્રો, આજે કરવાનું છે પ્લેઝરનું એર ફિલ્ટર ને બધું સાફ કરવાનું છે, એટલે ખોલવાનું છે. તો મિત્રો, હજી ખોલેલું નથી, કારણ કે નાની બેનને પહેલાં તેડી આવું, પછી આપણે આવીને ખોલવાનું છે, પછી સાફ સુફ કરશું. એર ફિલ્ટર સાફ કરવાનું છે અને કદાચ ન આ લેવું હોય તો બદલાવાનું પણ છે, કારણ કે લીધું તે દિવસનું હજી કાંઈ કર્યું નથી. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો, ટાઈમ થોડુંક થોડુંક થતો આવે છે હવે, નાની બેનને તેડવાનો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો હવે. તો મિત્રો, વાગી ગયા છે સાડા બાર એક જેવું થઈ ગયું છે. તો મિત્રો, આવ્યા હતા, હવે થોડુંક કામ હતું એટલે બેંકે આવ્યા હતા. મિત્રો, પ્લેઝર અહીં રાખી દીધું છે. તો ચાલો હવે જાઉં છું બેંકે.
તો મિત્રો વાગી ગયા છે સાંજના મિત્રો સાડા દસ જેવું થઈ ગયું છે. તો મિત્રો વ્લોગ આગળ વધારું છું, કારણ કે આજે બપોરે પણ સૂઈ ગયો હતો, થોડીક વાર મિત્રો સૂઈ ગયો હતો, બેંકેથી આવ્યા હતા એટલે મિત્રો જમીને પછી સૂઈ ગયો હતો. પછી મિત્રો કાંઈ કામકાજ તો હતું નહીં એટલા માટે સૂઈ ગયો હતો. પ્લેઝરનું કામ કરવાનું હતું પણ કાકા હતા નહીં એટલે પછી એર ફિલ્ટરને એવું કાંઈ સાફ કર્યું નથી, એટલે મિત્રો થોડુંક મોડું થઈ ગયું. પછી કાંઈ કામકાજ કર્યું નહોતું પ્લેઝરમાં. તો મિત્રો કાકા આવ્યા હતા બપોરે સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું હતું, એટલે પછી પ્લેઝર પણ ખોલ્યું નહોતું. તો એટલા માટે મિત્રો પ્લેઝર ખોલ્યું નહોતું. પછી આ કારણ કે સાંજ પડી ગઈ હતી અને પછી કાંઈક ને કંઈક વસ્તુ લેવા જવાનું હોય એટલા માટે પ્લેઝરને ખોલ્યું હતું, કારણ કે એ જલ્દીથી પછી ફિટ ન થાય, એમાં બધું પ્લાસ્ટિક આવે એટલે એને ફિટ કરતા વાર લાગે, ટીવીએસની જેમ જલ્દી ફિટ ન થાય, એટલા માટે મિત્રો પછી નહોતું ખોલ્યું. તો મિત્રો પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો અને મિત્રો પછી દૂધ લેવા ગયો હતો તો સાત સાડા સાત જેવું થઈ ગયું હતું. એટલે પછી મિત્રો ટાઈમ થઈ ગયો હતો. પછી મિત્રો આઠ વાગે દૂધ લેવા ગયો, દૂધ લઈને આવી ગયો હતો મિત્રો. અને સોપારીને બધું લેવાનું હતું એટલા માટે એ લેવા ગયો હતો, વાર લાગી ગઈ હતી. પછી મિત્રો ઘરમાં પપ્પાનું ફોર્મ ભરતો હતો, કારણ કે મહિનો પૂરો થઈ ગયો હતો એટલે એની જેટલી ટ્રીપો હોય એટલી બધાની ટ્રીપોના ફેરાના નામ લખવાના હોય, જે મિલના નામ હોય એ બધા ફોર્મમાં ભરવાના હોય. એટલે એ ફોર્મ ભરતો હતો એટલે પછી ગેરેજમાં નહોતો આવ્યો મૂકવા ટીવીએસ, એટલા માટે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો હવે આવ્યો તો ટીવીએસને પ્લેઝર બે અંદર રાખવા, કારણ કે કારણ કે કાલે પછી પપ્પાને જવાનું છે સાપોર. આજે ગયા હતા કડીનું ભરવા, પણ રિપોર્ટ નથી આવ્યા એટલા માટે પપ્પા ગયા નથી કડી. તો મિત્રો ગાડી મૂકીને આવતા રહ્યા છે સાપોર, એટલે પછી કાલે જવાનું છે. કાલે પહેલાં જશે સાપોર, ત્યાંથી ગાડી લઈ આવશે, રિપોર્ટ સારા આવશે તો કાલે કડી જવાનું થાય. એટલે કાલે જવાનું છે મોડું, તો એટલા માટે પપ્પાએ કીધું અંદર રાખવાનું છે ટીવીએસ, એટલે બે અંદર રાખવું છું. લગભગ તો કાલે તો પ્લેઝર લઈ ગયા છે. તો ચાલો મિત્રો હવે પછી પહેલાં પ્લેઝરને ટીવીએસ બે અંદર રાખી દઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું, કારણ કે અત્યારે બે બારે પડ્યા છે ગેરેજની. તો જો મિત્રો આ ટીવીએસ છે, પપ્પા અહીં મૂકી દીધું છે આવીને, અને પ્લેઝરમાં પડ્યું છે.
તો મિત્રો, પ્લેઝર આપણા ઘર પાસે છે, ડેલી પાસે. તો ચાલો હવે બેયને પહેલાં અંદર લઈ લઉં, પછી આપણે વ્લોગ આગળ વધારી. તો મિત્રો, હવે પ્લેઝર ને ટીવીએસ બે અંદર રાખી દીધું છે. તો મિત્રો, આ રહ્યું ટીવીએસ અને આ રહ્યું પ્લેઝર. તો મિત્રો, બે અંદર રાખી દીધા છે. તો ચાલો મિત્રો, હવે કારણ કે બહુ મોડું થઈ ગયું છે એટલા માટે હવે વ્લોગ અહીંયા કરું છું પૂરો, કારણ કે સાંજના વાગી ગયા છે, સાડા દસની માથે થઈ ગયું છે, અગિયારમાં થોડી ઘણી જ વાર છે. તો હજી જમવાનું પણ બાકી છે. હજી પપ્પા આવ્યા જ છે એટલા માટે હજી પપ્પા ના તો, કારણ કે નાહી ધોઈને કમ્પ્લીટ થાય એટલે હજી અડધી કલાક કલાક જેવું થઈ જશે. તો મિત્રો, જમીને પછી જલ્દીથી વ્લોગ એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં. આજ થોડુંક મોડું થઈ ગયું છે, પપ્પા આવ્યા મોડા, કારણ કે એકલા તો બધા કોઈ અમારા ઘરમાંથી કોઈ જમતા નથી, બધા હારે બેસીને જ જમી છે, મજા ન આવે એટલા માટે. તો મિત્રો, પપ્પાની રાહ જોતા હતા એટલે મોડું થઈ ગયું છે. તો પછી વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, વ્લોગ કરું છું પૂરો અને કરું લાઇટ બાઇટ બંધ, ગેરેજ કરી દઉં બંધ, બે તાળા મારી દઉં જલ્દીથી અને જાઉં ઘરમાં વ્લોગ એડિટિંગ કરવા માંડું. તો પપ્પા નાહી ધોઈને રેડી થઈ જાય, પછી જમવા બેસી જાય. તો ચાલો મિત્રો, વ્લોગ જોતા રહેજો. લાઇટ કરી દઉં બંધ. મિત્રો, તાળા બે છે, બીજું લઈ લઉં. તો મિત્રો, મારી દીધા છે બે તાળા. હવે જાઉં છું ઘરમાં.